દરેક સજીવ નાના સૂક્ષ્મદર્શી એકમ કોષોનો બનેલો છે. કોષ એ સજીવનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ છે. સજીવનો દરેક કોષ ચોક્કસ પ્રકારના કાર્યો કરે છે, જેમ કે પોષણ, પરિવહન, ઉત્સર્જન અને પ્રજનન. આ બધા કાર્યો કરવા માટે કોષને શક્તિની જરૂર પડે છે. ખાતી, સૂતી અને વાંચતી વખતે પણ આપણને શક્તિની જરૂર પડે છે. ખોરાકમાં સંગ્રહિત ઉર્જા હોય છે, જે શ્વસન દરમિયાન છૂટી પડે છે. તેથી બધા સજીવો ખોરાકમાંથી શક્તિ મેળવવા શ્વસન કરે છે. શ્વાસોચ્છ્વાસ દરમિયાન હવામાં રહેલ ઓક્સિજનને શરીરની અંદર લઈએ છીએ, જ્યારે ઉચ્છ્વાસ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢીએ છીએ. શરીરમાં પ્રવેશેલ હવા શરીરના વિવિધ ભાગોમાં, અલબત્ત દરેક કોષોમાં પહોંચે છે. કોષોમાં હવામાં રહેલો ઓક્સિજન ખોરાકનું ઓક્સિડેશન કરવામાં મદદ કરે છે. કોષમાં ખોરાકના કણનું ઓક્સિડેશન કરી તેમાંથી ઉર્જા મુક્ત કરવાની પ્રક્રિયાને કોષીય શ્વસન કહે છે. બધા સજીવોના કોષોમાં કોષીય શ્વસન થાય છે. કોષમાં ખોરાકનો ઓક્સિજનના ઉપયોગથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં રૂપાંતરણ થાય છે, જ્યારે ઓક્સિજનની મદદથી ગ્લુકોઝનું વિઘટન થાય છે, તેને જારક શ્વસન કહે છે. ખોરાક ઓક્સિજનની મદદ વિના પણ તૂટે છે, એટલે કે દહન પામે છે, તેને અજારક શ્વસન કહે છે. ખોરાકનું વિઘટન થવાથી શક્તિ મુક્ત થાય છે. ઉદાહરણ તરીકે યીસ્ટ. યીસ્ટ જેવા સજીવો હવાની ગેરહાજરીમાં જીવી શકે છે. તેઓને અજારક જીવી કહે છે. તેઓ અજારક શ્વસન દ્વારા શક્તિ પ્રાપ્ત કરે છે. યીસ્ટમાં ઓક્સિજનની ગેરહાજરીમાં ગ્લુકોઝ, આલ્કોહોલ અને કાર્બન ડાયોક્સાઇડમાં રૂપાંતરણ પામે છે. આ પ્રક્રિયા દરમિયાન આલ્કોહોલ બને છે. તેથી તેનો ઉપયોગ વાઇન અને બિયર બનાવવા થાય છે. જ્યારે શરીરમાં થોડા સમય માટે ઓક્સિજનની ત્રુટિ હોય ત્યારે સ્નાયુઓ અજારક શ્વસન કરે છે. ભારે કસરત દરમિયાન દોડવું, સાયકલિંગ કરવું, કલાકો સુધી ચાલવું અથવા ભારે વજન ઉચકવું, આ બધી ક્રિયામાં વધુ શક્તિની જરૂર પડે છે. પરંતુ આ શક્તિ ઉત્પન્ન કરવા માટે ઓક્સિજનનો પુરવઠો મર્યાદિત હોય છે. આ સમયે શક્તિની જરૂરિયાતને પૂરી કરવા માટે સ્નાયુ કોષોમાં અજારક શ્વસન થાય છે.
જ્યારે સ્નાયુઓ અચારક શ્વસન કરે ત્યારે સ્નાયુ ખેંચાણ પામે છે. ગ્લુકોઝનું અપૂર્ણ દહન થવાથી લેક્ટિક એસિડ ઉત્પન્ન થાય છે. લેક્ટિક એસિડ એકઠો થવાને કારણે સ્નાયુઓ ખેંચાઈ જાય છે. ગરમ પાણીથી સ્નાન કરીએ અથવા માલિશ કરીએ ત્યારે ખેંચાણ પામેલા સ્નાયુઓ સામાન્ય બને છે, કારણ કે ગરમ પાણીનું સ્નાન અને માલિશ રુધિરના વહનને ઝડપી કરે છે. પરિણામે સ્નાયુઓને મળતા ઓક્સિજનનું પ્રમાણ વધે છે. વધતો ઓક્સિજનનો જથ્થો લેક્ટિક એસિડનું સંપૂર્ણપણે કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં રૂપાંતર કરે છે. શ્વાસોચ્છ્વાસ. શ્વાસોચ્છ્વાસ એટલે શ્વસન અંગો દ્વારા ઓક્સિજનયુક્ત હવા શરીરની અંદર લેવી અને કાર્બન ડાયોક્સાઇડયુક્ત હવા શરીરની બહાર કાઢવી. ઓક્સિજનયુક્ત હવા શરીરની અંદર લેવાની ક્રિયાને શ્વાસ કહે છે અને કાર્બન ડાયોક્સાઇડયુક્ત હવા શરીરની બહાર કાઢવાની ક્રિયાને ઉચ્છ્વાસ કહે છે. શ્વાસોચ્છ્વાસ દરમિયાન શ્વાસ અને ઉચ્છ્વાસની પ્રક્રિયા વારાફરતી થાય છે. સજીવોના જીવનકાળ દરમિયાન આ પ્રક્રિયા સતત ચાલતી રહે છે. શ્વસન એટલે એક શ્વાસ અને એક ઉચ્છ્વાસ. એક મિનિટમાં વ્યક્તિ જેટલી વાર શ્વાસોચ્છ્વાસ કરે છે તેને શ્વસન દર કહે છે. જુદી જુદી વ્યક્તિમાં શ્વસનનો દર જુદો જુદો હોય છે. તેમજ એક જ વ્યક્તિમાં જુદી જુદી સ્થિતિમાં પણ શ્વસનનો દર બદલાય છે. જેમ કે આરામની સ્થિતિમાં, ઊંઘવાની સ્થિતિમાં કે વાંચવાની સ્થિતિમાં શ્વસન દર ધીમો હોય છે. જ્યારે ઘરકામ કરતી વખતે કે ચાલવાની સ્થિતિમાં શ્વસન દરમાં સામાન્ય વધારો થાય છે. જ્યારે કસરત દરમિયાન, દોડતી વખતે કે સીડી ચડતી વખતે શ્વસનનો દર વધે છે. જ્યારે વ્યક્તિને વધારાની શક્તિની જરૂરિયાત ઊભી થાય ત્યારે તે ઝડપી શ્વાસ લે છે. પરિણામે વધુ ઓક્સિજન આપણા કોષો સુધી પહોંચે છે. તે ખોરાકના દહનને ઝડપી બનાવે છે અને વધુ શક્તિ મુક્ત થાય છે. સરેરાશ રીતે એક પુખ્ત વ્યક્તિ આરામની સ્થિતિમાં એક મિનિટમાં 15થી 18 વખત શ્વાસ લે છે અને શ્વાસ છોડે છે. વધુ કસરત દરમિયાન શ્વસન દર એક મિનિટમાં 25 વખત જોવા મળે છે. જ્યારે આપણે કસરત કરીએ છીએ ત્યારે માત્ર શ્વાસોચ્છ્વાસ ઝડપી કરીએ છીએ એટલું જ નહીં, પરંતુ આપણે ઊંડા શ્વાસ લઈને વધુ માત્રામાં ઓક્સિજન લઈએ છીએ.
સામાન્યપણે આપણે નાસિકા છિદ્ર દ્વારા શ્વાસ લઈએ છીએ. જ્યારે શ્વાસ લઈએ છીએ ત્યારે હવા નાસિકા છિદ્રમાં થઈને નાસિકા કોટરોમાં જાય છે. નાસિકા કોટરોમાંથી હવા શ્વાસનળી દ્વારા ફેફસામાં પહોંચે છે. મનુષ્યમાં બંને ફેફસા ઉરસ ગુહામાં આવેલા છે. આ ગુહા બંને બાજુએથી પાંસળીઓ દ્વારા ઘેરાયેલી હોય છે. એક મોટા પડદા જેવી રચના જેને ઉરોદર પટલ કહે છે તે ઉરસ ગુહાના તળિયે આવેલ હોય છે. શ્વાસોચ્છ્વાસમાં ઉરોદર પટલ અને છાતીના પિંજરાનું હલનચલન સંકળાયેલું હોય છે. શ્વાસ દરમિયાન પાંસળી ઉપર તરફ અને બહાર તરફ નીકળે છે અને ઉરસ ગુહાના પોલાણમાં વધારો થાય છે. આથી હવા ફેફસાની અંદરની તરફ જાય છે અને ફેફસા હવાથી ભરાય છે. ઉચ્છ્વાસ દરમિયાન પાંસળીઓ નીચેની તરફ અને અંદરની તરફ જાય છે, જ્યારે ઉરોદર પટલ પોતાના મૂળ સ્થાન સુધી ઉપરની તરફ ખસે છે, જેથી ઉરસ ગુહાનું કદ ઘટે છે અને ફેફસામાં રહેલ હવાના આંશિક દબાણમાં વધારો થાય છે અને હવા ફેફસાની બહારની તરફ આવે છે. આપણી આસપાસ રહેલી હવા ઘણા બિનજરૂરી ઘટકો ધરાવે છે, જેવા કે ધુમાડો, કચરો, પરાગરજ વગેરે. જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે આ કચરો નાસિકા કોટરના વાળમાં ભરાય છે, પરંતુ ક્યારેક કેટલોક કચરો વાળમાંથી નાસિકા કોટરમાં પસાર થઈ જાય છે. પછી તે અંત્ય ગુહામાં અજંપો પ્રેરે છે. પરિણામે આપણને છીંક આવે છે. છીંક આ બધો બહારનો કચરો જે હવાની સાથે આવેલ છે તેને બહાર કાઢે છે અને કચરા વિહીન ચોખ્ખી હવા શરીરની અંદર પહોંચે છે. સાવધાની: જ્યારે છીંક ખાઈએ ત્યારે નાક પર ઢાંકવું જોઈએ. તેથી બહારનો કચરો જે નાક દ્વારા કાઢવામાં આવે છે તે બીજાના શ્વાસમાં ન જાય. ધૂમ્રપાન તમારા ફેફસાને નુકસાન પહોંચાડે છે. ધૂમ્રપાન સાથે કેન્સર સંકળાયેલું છે. ધૂમ્રપાન ટાળવું જ જોઈએ. સૌપ્રથમ એક પહોળી પ્લાસ્ટિકની બોટલ લઈ તેનું તળિયું કાપી નાખો. વાય આકારની કાચ કે પ્લાસ્ટિકની નળી લો. ઢાંકણ ઉપર કાણું પાડો જેથી નળી તેમાંથી પસાર થઈ શકે. હવે વાય આકારની નળીના નીચેના છેડા તરફ ફુગ્ગા બાંધો અને નળીના ઉપરના છેડાને ઢાંકણ પર પાડેલા કાણામાંથી બોટલમાંથી બહાર કાઢો. બોટલમાંથી નળી પસાર કરી હવે બોટલને ચુસ્ત બંધ કરો જેથી બહારની હવા અંદર ન જાય.
બોટલના નીચેના ખુલ્લા તળિયા પર પાતળું રબર અથવા પ્લાસ્ટિકની શીટ રબર બેન્ડથી બાંધો. હવે રબર શીટને તળિયા તરફથી નીચેની તરફ ખેંચતા બોટલમાં રહેલ ફુગ્ગા ફૂલે છે, કારણ કે ફુગ્ગામાં રહેલ હવાના આંશિક દબાણમાં ઘટાડો થવાથી હવા નળીના ખુલ્લા ભાગમાંથી ફુગ્ગામાં દાખલ થાય છે. હવે રબર શીટને ઉપરની તરફ ધકેલતા ફુગ્ગા પર દબાણ વધે છે, જેના કારણે ફુગ્ગામાં રહેલી હવાના આંશિક દબાણમાં વધારો થતાં ફુગ્ગામાંથી હવા બહાર નીકળે છે. એક પાતળી ચોખ્ખી કસનળી લો. કસનળીમાં તાજું બનાવેલું ચૂનાનું દ્રાવણ લો. હવે એક પ્લાસ્ટિકની નળી દ્વારા ચૂનાના પાણીમાં ફૂંક મારતા ચૂનાનું પાણી દૂધિયું બને છે, કારણ કે ફૂંકમાં રહેલ કાર્બન ડાયોક્સાઇડ ચૂનાના પાણીમાં રહેલ કેલ્શિયમ સાથે પ્રક્રિયા કરી કેલ્શિયમ કાર્બોનેટ બનાવે છે, જેથી પાણી દૂધિયું બને છે. આ ઉપરથી કહી શકાય છે કે આપણે ઉચ્છ્વાસમાં કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢીએ છીએ. ઉચ્છ્વાસની ક્રિયામાં કાર્બન ડાયોક્સાઇડ ઉપરાંત આપણે થોડાક પ્રમાણમાં ઓક્સિજન, પાણીની બાષ્પ અને અન્ય વાયુઓ બહાર કાઢીએ છીએ. શ્વાસ અને ઉચ્છ્વાસની ક્રિયા દરમિયાન ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડની માત્રા અહીં દર્શાવેલ છે. જુદા જુદા પ્રાણીઓમાં શ્વસનની ક્રિયા માટે જુદા જુદા શ્વસન અંગો આવેલા હોય છે. હાથી, સિંહ, ગાય, બકરી, દેડકા, ગરોળી, સાપ જેવા પ્રાણીઓ અને પક્ષીઓ મનુષ્યની જેમ ઉરસ ગુહામાં ફેફસા ધરાવે છે. વંદો શરીરની બંને બાજુએ નાના છિદ્રો ધરાવે છે. અન્ય જીવજંતુઓ પણ આવા જ છિદ્રો ધરાવે છે. આ નાના છિદ્રોને શ્વસન છિદ્ર કહે છે. વાત વિનિમય માટે કીટકો શરીરમાં નળીઓનું જાળું ધરાવે છે, જેને શ્વાસનળી તરીકે ઓળખવામાં આવે છે. ઓક્સિજનથી ભરપૂર હવા શ્વસન છિદ્રો દ્વારા શ્વાસનળીઓમાં આવે છે અને શરીરની પેશીઓમાં પ્રસરણ પામે છે અને શરીરના દરેક કોષમાં પહોંચે છે. આ જ રીતે કોષોમાંથી કાર્બન ડાયોક્સાઇડ શ્વાસનળીઓમાં જાય છે અને શ્વસન છિદ્રો દ્વારા બહાર નીકળે છે. આ શ્વાસનળીઓ માત્ર કીટકોમાં જોવા મળે છે, બીજા કોઈ વર્ગના પ્રાણીઓમાં જોવા મળતી નથી.
અળસિયું. અળસિયું ત્વચા દ્વારા શ્વસન કરે છે. અળસિયાની ત્વચા ભીની અને ચીકણી હોય છે. વાયુઓ તેમાંથી સરળતાથી પસાર થઈ શકે છે. દેડકા જેવા પ્રાણી પાસે મનુષ્યની જેમ ફેફસા હોવા છતાં તે પણ ત્વચા દ્વારા શ્વસન કરી શકે છે. દેડકાની ત્વચા ભીની અને ચીકણી છે. માછલીમાં ઝાલરો પાણીમાં ઓગળેલા ઓક્સિજન દ્વારા શ્વસનમાં મદદ કરે છે. ઝાલરો એ બહારની તરફ નીકળેલી ત્વચા છે. ઝાલરો રુધિર વાહિનીઓ સાથે સંકળાયેલ હોય છે, જેના દ્વારા વાત વિનિમય થાય છે. આ સજીવોની જેમ વનસ્પતિ પણ પોતાના અસ્તિત્વ માટે શ્વસન કરે છે. તેઓ વાતાવરણમાંથી ઓક્સિજન લે છે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે છે. કોષોમાં ગ્લુકોઝના દહન માટે ઓક્સિજન વપરાય છે અને કાર્બન ડાયોક્સાઇડ અને પાણી ઉત્પન્ન થાય છે. વનસ્પતિમાં દરેક ભાગ સ્વતંત્રપણે હવામાંથી ઓક્સિજન લઈ શકે છે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે છે. વનસ્પતિમાં પર્ણની સપાટી પર નાના છિદ્રો જેવી રચના જોવા મળે છે, જેને પર્ણરંધ્ર કહે છે. તેના દ્વારા ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડની આપ લે થાય છે. વનસ્પતિના અન્ય જીવંત કોષોની જેમ મૂળના કોષોને પણ શક્તિ મેળવવા માટે ઓક્સિજનની જરૂરિયાત રહે છે. મૂળ જમીનના કણો વચ્ચે રહેલી જગ્યામાંથી ઓક્સિજન લે છે.